નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમના પરિચય અંતર્ગત આજે કલમ નંબર 73ની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર 73માં કઈ બાબતો છે. કલમ નંબર 73, સંઘની કારોબારી સત્તાનો વિસ્તાર. સંઘ એટલે કેન્દ્ર સરકાર, તો કેન્દ્ર સરકારની કારોબારી સત્તાનો વિસ્તાર જોઈશું. આ બંધારણની જોગવાઈઓને અધીન રહીને સંઘની જે કારોબારી સત્તા છે તે જેને અંગે સંસદને કાયદો ઘડવાની સત્તા હોય તેવી બાબત સુધી. નંબર 1 કે સંસદને જે બાબત અંગે કાયદો ઘડવાની સત્તા હોય ત્યાં સુધી કેન્દ્ર સરકારની સત્તા વિસ્તરે છે. હવે એ માટે તમારે કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે? ત્રણ જે સૂચિ છે તે સંઘ સૂચિ, રાજ્ય સૂચિ અને સીમાવર્તી સૂચિ. સંઘ સૂચિમાં કેન્દ્ર સરકારને કઈ બાબતનો કાયદો ઘડવાની સત્તા છે એની વિગત છે. કોઈ સંધિ કે કરારની રૂએ ભારત સરકાર ભોગવી શકે તેવા હક્કો, અધિકાર અને હકુમત વાપરવા સુધી. બીજી જોગવાઈ છે કે કોઈ આંતરરાષ્ટ્રીય સંધિ કે કરાર હોય તો એની સત્તા પણ સંઘને, કેન્દ્ર સરકારને છે. પરંતુ આ બંધારણમાં અથવા સંસદે ઘડેલા કોઈ કાયદામાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી હોય તે સિવાય પેટાખંડ એમાં નિર્દિષ્ટ કારોબારી સત્તા કોઈ રાજ્યમાં કે જેને અંગે રાજ્ય વિધાનમંડળને પણ કાયદો ઘડવાની સત્તા હોય તે બાબત સુધી પણ તે રાજ્યમાં વિસ્તરશે નહીં. એટલે કે કોને કાયદો ઘડવાની સત્તા છે એ જુદી સૂચિ અંગેને છે. જે બાબતમાં રાજ્ય સરકારને કાયદો ઘડવાની સત્તા છે તો એમાં કેન્દ્ર સરકારની કારોબારી સત્તા ત્યાં સુધી લાગુ પડશે નહીં. જોઈએ એના પછીનો મુદ્દો, સંસદ અન્યથા જોગવાઈ ન કરે ત્યાં સુધી આ અનુચ્છેદમાં ગમે તે મજકૂર હોય છતાં જે બાબતો અંગે સંસદને કાયદો ઘડવાની સત્તા હોય તેવી બાબતો અંગે બંધારણના આરંભની તરત પહેલાં તે રાજ્ય અથવા તેના અધિકારી કે સત્તાધિકારી વાપરી શકતા હોય તેવી કારોબારી સત્તા વાપરવાનું અથવા તેવા કાર્યો બજાવવાનું રાજ્ય અને તેના કોઈ અધિકારી તે સત્તાધિકારી ચાલુ રાખી શકશે. એટલે કે જોગવાઈ એવી કરવામાં આવી છે કે બંધારણ અમલમાં આવ્યું એ પહેલાં જે સત્તા જે તે અધિકારીને વાપરવાની અથવા જે તે રાજ્યની છે, તો એમાં જે તે અધિકારી એની કારોબારી સત્તા એ વાપરી શકશે. હા, તો આ સંઘની કારોબારી સત્તાના વિસ્તાર અંગેની વિગત છે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ પ્રકારનું પુસ્તક છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એમના માટે આ પુસ્તક એ ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, તેમજ 2-3 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. આ ઉપરાંત બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારે આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.